ક્યાં બગલું આવે છે?
માં, મારું લંચ બોક્સ લેતા આવો.
હે
લંચ બોક્સ.
મા, માને જો સીંધવા મળ્યા છો છોકરા.
ત્રણ.
બાપા, મેં નથી સીધું.
કોણ સીંધે છે?
એક, બે, ત્રણ. એક, બે, ત્રણ.
આ શું કરો છો બે?
આ મમ્મી મારા વિસ્કી રહી ગઈ.
હા,
એક બે ત્રણ ને એમ કરો.
એક, બે, ત્રણ.
શું કરો છો બે? એક બેન ત્રણ નાસ્તો ભરાતો લાગે છે બે બેનનું ને.
એક, બે, ત્રણ.
ભાગના ડબ્બા ભરાય છે કામ્યા બેન? હા ભાઈ, આ તો મહુવાનો ભાગ છે હો ભાઈ. મહુવાથી આપણે લઈ આવ્યા છીએ હેમાંશીને હાટુ. જો નાસ્તો ભરવા માંડ્યા છે અને અત્યારે વાગી ગયા છે પોણા સાત જેવું થયું છે ને બે બેનું સાત વાગ્યાની સ્કૂલ છે, એટલે બે બેનું જો તૈયાર થઈ ગયા છે અને સ્કૂલ જવા માટે તૈયારી થાય છે.
લે.
નાસ્તાને એવું ભરાય છે. કામ્યા બેન શું કરો છો?
નાસ્તો.
ઓ બેન, ઓ બેન, શું કરો હેમાંશી બેન?
નાસ્તો.
નાસ્તો ભરે છે. તો હાલો સવારના બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ અને બધાને રામ રામ, જય દ્વારકાધીશ.
હા, લેવું હોય લે ને.
તો આપણે અત્યારે આપણો બ્લોગ ચાલુ કરીએ છીએ અને અત્યારે વ્લોગમાંથી જ કામ્યાબેન ને હેમાંશી સ્ટાર્ટમાં આવી ગયા છે.
તારા શું પાડે? મેં મારા લઈ
જો બે બેનું કંઈક ડિસ્કસ કરે છે.
મમ્મી,
મોટો જબરો ડબ્બો કેમ લઈ લીધો? બસ ડબ્બા ડબ્બો ખાલી છે અને નાસ્તો બધો બાય.
કાંઈ નથી. કયા વિસ્કી લઈ જાવ?
તમને જે ભાવે એ લઈ લો. કામ્યા તને કયા ભાવે છે? પાર્લેજી તાર જેવી છોકરી છે છે ને. આમ રાખ તો વાળ હરખા કરી નાખ. મારા સમજો થઈ ગયા એટલે હા થઈ ગયા. Ready ready. કેટલા વાગે એમ?
મમ્મી,
હજી વાર છે, સાડા છ ને પાંચ મિનિટ થઈ છે, છ ને પાંત્રીસ. આ બેન નવું આ બેન ને કેમ અત્યારમાં ડાન્સ આવે છે?
હાલો બધા ચા પીવા,
આ બેન ને અત્યારમાં ડાન્સ આવે છે.
ચા પીવા હાલો બધા, નાસ્તો કરવા. સવારના ગુડ મોર્નિંગ.
બનાવી નાખ્યો નાસ્તો? શું બનાવ્યું નાસ્તામાં?
નાસ્તામાં રોટલી,
દીદી કે પાલે.
હા, બીજું?
ચા, બસ બીજું કાંઈ નાસ્તામાં નહીં.
બસ સાત રોટલી જ ખાલી બનાવી.
હમ એવું બધું અત્યારે તળેલું ન ખવાય.
ભાખરી પરોઠા એવું કાંઈક બનાવો. ઠીક એવું છે.
તળેલું ખાય ને
હા,
બે મારા
તો હાનિકારક.
બેન ડાયટિંગ ઉપર લાગે છે.
હવે ક્યાંય નથી.
અસર અસર થઈ ગયો લાગે છે તળેલાનો.
બે મારા, બે મારા, બે મારા, બે મારા, બે મારા.
ફોડકા બોડકા જો, એટલે બેન બધાને સલાહ આપે છે કે તળેલું ન ખાત.
બેન જો આ તળેલી રોટલી ખાય.
એક એક ફોડકું થઈ ગયું આમ રાખતો. હા, એક ફોડકું થઈ ગયું, એક તળેલી ખાધી ને એટલે. તને કામ આ જટિયાળાનું જટિયાળું એનું મોઢું એનું મોઢું છે જટિયાળું.
મમ્મી ખોટી મોટી બેરી
બે દીથી મમ્મી ઘરે નતા કેમ મજા આવતી હતી?
આમ જો, અમે નીચે મૂક્યા વિસ્કી.
નીચેનો અમે ક્યાં લઈ લ્યો, ડબ્બામાં નાખો લંચ.
ડબ્બો લઈ ત્યારે ને.
આ ભાઈ માસી લઈ આવી જા ડબ્બો, નાસ્તાનો ડબ્બો લઈ આવી જા.
આ હું છે? આ હું
એની અંદર રહેશે નથી.
શ્યામાં જોતો
નહીં.
છે જોતો તારે એમાંથી ભરાઈ ગયો ડબ્બો. આ બે ત્રણ બિસ્કીટ જ નહીં, આ બધા આ બધા શું છે? આ બિસ્કીટ નથી? આ જો મસ્ત ખારા બિસ્કીટ છે.
મને નથી ભાવતા,
પછી ઓલા ટ્વેન્ટી ટ્વેન્ટી છે, એને ભાવતા કેમ મસ્ત હોય.
એ નથી ભાવતા.
ખા, કાજુ બદામ વાળા હોય. કાજુ બદામથી યાદ આવ્યું, તાર પપ્પા લઈ આવે કાજુ બદામ. ખાવા તાર? ખાવા છે? બે ત્રણ ખા, અત્યારમાં ખવાય તો. બદામ ખાવ તો મગજ તેજ થાય થોડુંક. તો બે ગણિતના દાખલા
બેન તમે બંધ કરો તો, બંધ કરો તો.
ઓય ઓય, એ બંધ નહીં થાય, ચાલુ જ રહેશે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
એ એ કઈ વધારે નહીં થયું ને ગામિયા?
એ ઘર વધારે આવ્યો.
એક વધારે આવ્યું તે ખાઈ જા.
હાથી ખા.
લાય હું એક ખાઈ જાઉં, હું એક ખાઈ
આ કેવી છે?
હા, વધારે લઈ લેશો.
જાઉં એટલે બેન હરખી. હાલ
આ માણસ છે.
હા, ખાઈ.
માન નથી ખાવું બાપા, મને ડોક્ટરે ના પાડી. ચાલ્યો લ્યો
મમ્મી મને નથી.
કામિયાબ જો ખાઈ ગઈ. જો તો બેન હરખા થઈ ગયા. હેમંતજી કેવી પાકી જો તો. હાલો હવે નાનીમાં શું કરે જોવા જાય. નાનીમાં અત્યારમાં રસોડામાં રોટલી ને એવું બનાવે છે. ચા પાણી પી લીધા મમ્મી? શું કરો છો?
તો સા બનાવીશ.
વહેલા ઉઠી ગયા મમ્મી. જો વહેલા ઉઠી ચા બનાવી, રોટલી બનાવી.
હમ
અને શું બનાવો છો? ચા બને છે. આ કોની હાટું બનાવશે?
મનીષા.
ઠે
મેં ક્યાં રોટલી બનાવી?
તો કોની?
મનીષા મનીષા બનાવી.
એવું છે હે મનીષા બેન?
મને રાત નહીં દુખતો.
ઠીક, એવું છે. હું તો હુતી હતી, મેં તમે બન.
જો ને હાથ દુખે છે. મેં ખાલી સાત બનાવીશ, સાત તે ખાલી.
ઠીક, મનીષા બેને રોટલી ને એવું બનાવ્યું છે. મનીષા બેન નાસ્તો કરી લો. કેવી રોટલી તળીશ? તળેલી રોટલી. વ્હાઈટ કામ કેમ કાંઈ નથી?
ચા બનાસ.
ચા બને છે. સારું, ચા બનાવી નાખો ને પી લો.
તમે એકા બે જાઓ બેન. માં કંકોડા મારી નાખ્યો બિચારા.
તમારે હેઠું ને વીડિયો હે મહેમાન નાખ્યો તે.
કોને મારી?
મકોડા પણ આટલામાં જ આવે છે.
અરે બિચારા મોઢું ઓલું થઈ ગયું, કઈ તો ખરો.